તો ગાઈઝ, તમે જોઈ શકો છો અહીંયા કે હેલિકોપ્ટર છે એ ઉડાન ભરી લીધી છે. તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત બગદાણાની અંદર. તો બધાને પહેલાં તો જય બાપા સીતારામ, હર હર મહાદેવ. તો ગાઈઝ, આજે છે ગુરુ પૂનમ અને આજે બગદાણાની અંદર જે આપણા સીએમ સર છે ભૂપેન્દ્ર સર, તો એ ટૂંક સમયમાં બાપાના દર્શન માટે આવવાના છે. તો તમે મારી પાસે બેક સાઈડમાં છેક મંદિર સુધી ભીડ જોઈ શકો છો. તો હવે આપણે એમ કહેવાય કે જે સીએમ સર છે એ આવવાના છે એ જગ્યાએ હેલીપેડ, તો ત્યાં જઈએ અને જોઈએ. તો ગાઈઝ, અત્યારે હાલ આપણે જે જગ્યા પર ઊભા છીએ એ જગ્યાએ એમ કહેવાય કે આપણા ગુજરાતના જે સીએમ છે ભૂપેન્દ્ર પટેલ, તો એમનું હેલિકોપ્ટર છે અને હેલીપેડ છે. અને અહીંયા સિક્યુરિટી ફોર્સ પણ એટલી જ તમે જોઈ શકો છો બધી સાઈડ, આ સાઈડ પણ, આ સાઈડ પણ. તો ગાઈઝ, આગળ તમે જે જોવો છો એ અહીંયા જે સીએમ સર છે એ આવી ગયા છે અને એમનું જે હેલિકોપ્ટર છે એ અહીંયા પડ્યું છે. આપણે શાયદ આવવામાં થોડું લેટ થઈ ગયું અને સિક્યુરિટીવાળા પણ આવવા નહોતા દેતા, એટલે લેન્ડિંગ માટેનું જે છે એ આપણે શૂટ નથી લીધું. બાકી અત્યારે સીએમ સર છે જે આવી ગયા છે. તો ગાઈઝ, થોડી જ વારમાં જે આપણા સીએમ સર છે એ આવવાના છે અને અહીંયા તમે ટ્રાફિક જોઈ શકો છો. એમને એમ કહેવાય કે જોવા માટે જે લોકોની આતુરતા છે એ તમે જોઈ શકો છો. અને સામે તમને દેખાય તો જે સિક્યુરિટી ફોર્સીસ છે એની એ પણ તમે જોઈ શકો છો. તો ટૂંક સમયમાં આપણા સીએમ સર છે એ થોડી જ વારમાં આવવાના છે, એનું પણ તમને હું બતાવું. તો ફાઇનલી ગાઈઝ, આપણે જે ક્ષણની રાહ જોઈને બેઠા હતા બધા, તો એ ક્ષણ હવે આવી ગઈ છે. અને તમે બેક સાઈડમાં જોઈ શકો છો કે જે આપણા સીએમ સર છે એમની જે ફોર વ્હીલર છે એ આગળ આવી ગઈ છે. તો ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે જે આ ફોર વ્હીલ છે એની અંદરથી આપણા જે સીએમ સર છે એ બસ જો હવે હેલિકોપ્ટરની અંદર બેસવાના છે. તો તમે જોઈ શકો છો, થોડું દૂર છે એટલે એડજસ્ટ કરી લેજો. અને હવે થોડીક ક્ષણોની અંદર એમ કહેવાય કે હેલિકોપ્ટરની અંદર ઉડાન ભરવાના છે. અને અહીંયા તમે જો તો સિક્યુરિટી ફોર્સીસ છે અને ખાસ કરીને આ બાજુ તમે પબ્લિક છે એ જોઈ શકો. તો ગાઈઝ, બસ હવે જો હેલિકોપ્ટર સ્ટાર્ટ થઈ ગયું છે અને હવે બસ કુછ એમ કહેવાય ને કુછ સેકન્ડની અંદર જ એમ કહેવાય કે ઉડાન ભરશે એ જોઈ શકો છો.
અને ફૂલ સિક્યુરિટી વાળું આ જે હેલિકોપ્ટર છે એ તમે જોઈ શકો છો. અને આજુબાજુ પણ તમે જે પોલીસ કર્મીઓ છે એની સુરક્ષાની જે ગાડીઓ છે એ જોઈ શકો છો. બસ જો હવે સ્પીડ તમે જોઈ શકો.
આપણે કેમ શાળો હોય તો ગાડીને કિકો મારવી પડે, લીવર દેવો પડે, એવી પડે હેલિકોપ્ટરને કપાવવું પડે હો ભાઈ, ત્યારે જ ઉડાન ભરે. તો હવે ઉડાન ભરે છે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા કે હેલિકોપ્ટર છે એ ઉડાન ભરી લીધી છે.
જોઈ શકો છો અહીંયા જ હેલિકોપ્ટર આવ્યું છે.
કંઈક આ પ્રકારે છે. હવે સીએમ સર હવે જાય છે અને એમને ટાટા કરી દો બધા જે બાપાના દર્શન કરી અને હવે
જો બધાયના મોઢા પડી ગયા બધા પ્લેન ઉડી ગયું છે. વહી ગયું ઘડીક ક્ષણોમાં.
તો ગાઈસ, આપણા સીએમ સર જે છે એ હેલિકોપ્ટરની અંદર ઉડાન ભરી દીધી છે અને આજુબાજુ તમે પબ્લિક જોઈ શકો છો. હવે પોતપોતાની રીતે જે છે એ મેળાની એન્જોય કરશે. તો ગાઈસ, આપણે એમ કહેવાય કે આપણા જે સીએમ છે એ જે બાપાના દર્શન માટે આવ્યા હતા, તો કે આગળ તમે જોયું જ છે. અને પછી અત્યારે હાલ એમનું જે હેલિકોપ્ટર છે એ લઈ અને નીકળી ગયા છે. અને બેક સાઈડમાં તમે મારી પાસે જોઈ શકો છો કે હજારોની પણ લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો છે એ બાપાના દર્શને આવ્યા છે. તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ. હવે જે અહીંનું ધમધમતું રસોડું છે એ જોવાનું છે, તો બી કન્ટિન્યુ રહેજો. ને એક બધાને thank you કે આપણે જે ઇન્સ્ટાગ્રામની અંદર જે રસોડાનો ગઈ કાલે જે પાર્ટ વન નાખ્યો હતો એની અંદર સાતથી આઠ લાખ લોકોએ જે છે એ વ્યૂઝ આવેલા છે. તો આજ માટે બસ એટલું જ. હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, ધન્યવાદ.